નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara શહેરની વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે એનએસયુઆઈના જે કેટલાક વિદ્યાર્થીઓ છે તેઓ આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા. આ દરમિયાન જે હેડ ઓફિસમાં વિજિલન્સના વડા વાળા સાહેબ છે તેમના દ્વારા એનએસયુઆઈના ગમે તે બે વ્યક્તિઓને, એટલે કે બે વિદ્યાર્થીઓને ઓફિસમાં પ્રવેશ કરીને આવેદનપત્ર આપવાની મંજૂરી પણ આપી હતી. પરંતુ તે છતાંય તેઓનું કહેવું છે કે કેટલાક જે વિદ્યાર્થીઓ છે, ત્રણ જેટલા વિદ્યાર્થીઓ કે જેઓ દ્વારા યુનિવર્સિટીના પાછળના ગેટ પર પાછળના દરવાજેથી બીજા માળની બારીમાંથી ગેરકાયદેસર રીતે તેઓ ડોક્યુમેન્ટ્સ રૂમમાં પ્રવેશ કર્યો હતો અને તેઓ દ્વારા ઘણી બધી ધમકીઓ આપવામાં આવી, રૂમ ખોલી નાખો નહીંતર રૂમને તોડી નાખવામાં આવશે. આ રીતે તેઓ દ્વારા વ્યવહાર કરવામાં આવ્યો હતો, જેને લઈને આ અંતર્ગત પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવામાં આવી છે. ત્રણ વિદ્યાર્થીઓના વિરુદ્ધમાં સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ કરવામાં આવી છે. તેઓ વિરુદ્ધ ટ્રેસપાસિંગ અને ગેરકાયદેસર પ્રવેશ કરવા અંતર્ગતની ફરિયાદ કરવામાં આવી છે. આ જે ડોક્યુમેન્ટ રૂમ છે ત્યાં ખૂબ જ અગત્યના ડોક્યુમેન્ટ્સ હોવાનો દાવો વિજિલન્સ વડા દ્વારા કરવામાં આવ્યો છે અને જ્યાં તેઓ દ્વારા ગેરકાયદેસર પ્રવેશ કરવામાં આવતા આ પ્રકારે ફરિયાદ થઈ છે.
આપ સૌ જાણો છો કે ગઈકાલે એટલે કે બાવીસ તારીખના રોજ લગભગ બપોરના સાડા બાર વાગે પચાસેક જેટલા વિદ્યાર્થીઓના ટોળાએ આવેદનપત્ર આપવા માટે ધસારો કર્યો હતો. ત્યારે અમારા સિક્યુરિટી ઓફિસર સુદર્શનસિંહ વાળા દ્વારા તેઓને શાંતિપૂર્ણ રીતે આવેદનપત્રની રિક્વેસ્ટ કરવામાં આવી હતી. આમ છતાં સિક્યુરિટીનું ન માની દરવાજો અમુક વિદ્યાર્થીઓ દરવાજો કૂદી અને યુનિવર્સિટીનો જે પાછળનો ભાગ છે ત્યાં સેકન્ડ વીક ઉપર ચડી અને આઈક્યુએસીનો જે સ્ટોર રૂમ છે એમાં પ્રવેશ કરીને નિસરણીથી ઉતરવાનો પ્રયત્ન કર્યો હતો. અંદરથી દરવાજો તોડવાની ધમકી આપી હતી. આમ ત્રણેક જેટલા વિદ્યાર્થીઓ દ્વારા યુનિવર્સિટીના સેકન્ડ ફ્લોર ઉપર ગેરકાયદેસર રીતે જે પ્રવેશ કરવામાં આવ્યો હતો તેને અમે સખત વખોડી દઈએ છીએ અને એટલા માટે જ આજે આ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં અમારા સુદર્શનજી વાળા દ્વારા ઓફિશિયલ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને યુનિવર્સિટી દ્વારા કોઈપણ પ્રકારની આ પ્રકારની વિદ્યાર્થી દ્વારા અશિષ્ટ છે એ ચલાવી લેવામાં નહીં આવે. એમને આવેદનપત્ર આપવા જ્યારે આવ્યા ત્યારે શાંતિપૂર્ણ આવેદનપત્ર આપવાની બદલે જે પ્રકારનો માહોલ ક્રિએટ કર્યો અને જે રીતે દરવાજા કૂદી અને બીજાના બીજા માળ ઉપર વિદ્યાર્થીઓ ચડી ગયા હતા એની અમે સખત નિંદા કરીએ છીએ.
કઈ તોડફોડ કરી આ લોકોએ?
કોઈ પ્રકારની તોડફોડ નથી કરી, પણ જે રીતે એ લોકોએ પ્રવેશ કર્યો હતો અને નિસરણીમાંથી નીચે ઉતરવાનો પ્રયત્ન કર્યો છે, આ રીતે જે ગેરકાયદેસર trespassing of the university એટલે ગેરકાયદેસર જે પ્રવેશ કર્યો છે તે બાબતને લઈને અમે આજે યુનિવર્સિટીમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપી છે.
આપણા પાસે સબૂત શું છે આનું?
આ અંગેના અમારી પાસે ઘણા વિડીયોઝ છે, ફોટોગ્રાફ્સ છે. અમે પોલીસ સ્ટેશનમાં સમગ્ર વિડીયો, ફોટોગ્રાફ્સ એ બધી જ બાબતો પોલીસ સ્ટેશનમાં અમે સુપ્રત કરી દીધી છે.